એવું રિસર્ચ છે, આખા વિશ્વમાં માત્ર 20% લોકો જોડે 5 નંબર છે.
ઓ.
તમે રિસર્ચ કરજો, બર્થડેમાં કેટલા એવા લોકો હશે જેનામાં 5 નંબર નહીં હોય.
જી.
5 નંબરની આ ખાસિયત છે.
અચ્છા.
5 નંબર એટલે પોપ્યુલારિટીનું પ્રતીક.
હમ
5 નંબર વાળો જંપીને બેસે નહીં, એ પડી જાય ફરી પાછો ઊભો થાય, દોડવા જ માંડશે.
હમ
એ જિંદગીમાં ગમે એટલી મોટી હાર હોય એ હારનો મુકાબલો કરી આગળ વધશે.
હમ હમ
પેલા ફિનિક્સ પક્ષી જે કહે છે ને, 5 નંબર વાળા એવા હોય.
હમ હા. અને જેમની પાસે જેમની જન્મ તારીખમાં કે ક્યાંય 5 નંબર જો નથી તો?
5 નંબર ના હોય ને, પહેલાં પહેલું તો બેલેન્સ ડિસ્ટર્બ થઈ જાય.
હમ
મિલિયોનર બિલિયોનર તમારે બનવું હોય, હું એવું નથી કહેતો કે જેની જોડે 5 નંબર નથી એ મિલિયોનર કે બિલિયોનર નથી, બીજા ઘણા બધા નંબરો હશે, પણ સીધું ને સરળ રીતે આગળ વધવા માટે 5 નંબર તો જોઈએ.
હમ જોઈએ.